નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ગૌહત્યા મામલે વિરોધ પ્રદર્શન યોજાયું. સાબરકાંઠાના વડાલીમાં હિન્દુ સંગઠનો દ્વારા ગૌહત્યા મામલે વિવિધ સંગઠનો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે વિરોધ નોંધાયો. ગઈકાલે અજાણ્યા શખ્સો દ્વારા એક ગાય માતાનું ધડ કાપી લઈ ગયા હતા, જેના પ્રત્યાઘાત રૂપે વડાલી પોલીસ સ્ટેશન સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા રામધૂન અને હનુમાન ચાલીસાના પાઠ કરી ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસ દ્વારા આ બાબતે ઝડપી કાર્યવાહી કરી ગુનેગારને કડકમાં કડક સજા થાય તે માટે રજૂઆત કરી વિરોધ દર્શાવ્યો હતો. જો આવું નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આ કાર્યક્રમમાં બજરંગ દળના ઉત્તર ગુજરાત પ્રાંત સંયોજક જ્વલિતભાઈ મહેતા અને મંત્રી નલિનભાઈ પટેલ હાજર રહ્યા હતા અને હિન્દુ વિવિધ સંગઠનો દ્વારા પોલીસને અડતાલીસ કલાકનું આરોપીઓને પકડવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
રાત્રે જે રખડતી ગાયો છે એમને એમના પ્રાઇવેટ વાહનોની અંદર ભરી જતા હોય છે, તો એના સંદર્ભમાં આજે આપણે આપણે બધા ભેગા થયા છીએ, બરાબર.
આપણે જે
ઘટના એવી બની હતી કે આપણે નાદરી ગામની અંદર જે વિષય બન્યો, ગૌ માતાનું ગળું કાપીને તસ્કરો લઈ ગયા, તો એના અનુસંધાનમાં આજે.